નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતીની અપડેટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, જે સરકારી નોકરી કરે તેમના માટે સારા સમાચાર છે. મિત્રો, ફિક્સ પેના કર્મીઓનો પગાર વધ્યો છે. મિત્રો, જો કેટલો પગાર વધ્યો મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ વિગતવાર આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી અપડેટની મિત્રો કોઈપણ માહિતી નોટિફિકેશન પર જણાવવામાં આવશે મિત્રો, તમારા મોબાઈલ પર પાડવામાં આવશે. મિત્રો જોઈએ હવે ફિક્સ પેના કર્મીઓનો પગાર વધ્યો મિત્રો, કેટલો પગાર વધ્યો છે મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ. અહીં વાત કરવામાં આવશે, એક કર્મચારીને દર મહિને 6000ની માતબાટ ખોટ છે મિત્રો. રજૂઆત પછી પણ આઈએસ ડગતા નથી, જવાબદારી ફિક્સ કરો. ફિક્સ પેના કર્મીઓને પગાર વધ્યો છે. પાણી પુરવઠાના કલાક હજુ વંચિતમાં છે મિત્રો. કોને લીધે કર્મીઓનો લાભ નથી મળતો તે તપાસનો વિષય છે મિત્રો. પાણી પુરવઠા વિભાગમાં 600 કલાકની ફાઇલ હજુ અધિકારી પાસે જ છે. એક કર્મચારી હજી સુધી 3 માસમાં 18,000 નથી મળ્યા. પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડમાં આશરે 600 કર્મીઓનો ફિક્સ પગાર પર ફરજ બજાવી રહ્યા છે, જેમને હજુ પણ 19,950 રૂપિયાનો પગાર મળે છે અને 3 મહિનાથી દર મહિને 6,000 રૂપિયાના પગાર અન્ય ફિક્સ પે કર્મીઓ કરતાં ઓછો આવી રહ્યો છે, જે સરકાર આદેશ હોવા છતાં ચૂકવણી ન થતાં એક કર્મચારી 18,000 રૂપિયાને નુકસાન ગઈ છે. જોતા 3 મહિનાને 1 કરોડ રૂપિયાની ચૂકવણા રહી ગયા છે. મિત્રો આવી કોઈ પણ સરકારી ડિટેલ જોતી હોય, અપડેટ જોતી હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો આવી કોઈ પણ જાહેરાત મિત્રો જોતી હોય તો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો. જય હિન્દ, જય ભારત.